તો હવે આપણે સાયકલ લઈને પહોંચી ગયા. હાચી રામે રામ ડાયરાને. ડાયરો મોજમાં, બસ મોજમાં રહેવું વાલા. તો હવે સાયકલ લઈને આવી ગયા એમ નેરે, અને નેરે 15 વર્ષ પહેલાં સાયકલ ધોતા એ તમને આ દેખાડું એમ કેમ સાયકલ ધોતા એ. અને વિડીયોમાં તમે આમ જો બન્યા રહેજો હો. એટલે તમને ખબર પડે કે 15 વર્ષ પહેલાં અમે કેમ સાયકલ ધોતા એમ, બરોબર? અને આ નેરામાં હમણાં સાયકલ ધોવાની છે, કેમ કે આવી સાયકલ અમે પહેલાં ધોતા નહીં, આજ 15 વર્ષ પછી આજ સાંભળી ગઈ બાળપણની સાયકલ. તો હું કહું નેરે ધોવા ગઈ છે સાયકલ, હું કહું અને કેમ અમે ધોતા હે સાયકલ. ચાલો હવે આપણે મોડું નથી કરવું, તમને દેખાડી જ દઉં સાયકલ ધોવી. તો જો આમ સાયકલ ધોતા હે, જોઈ લો કેમ તમે આ રીતે સાયકલ ધોયેલી ખરી? અમે લગભગ 15 વર્ષ પહેલા સાયકલ હાંકતા ત્યારે અમને એમ થતું કે સાયકલ ગારાવાળી બહુ બગડી એ, એટલે ગારાવાળી ચોમાસામાં તો સાયકલ થાય. તે પછી અમે નેરું હોય ને નેરું ના સાયકલ લઈને વહી જાય ને ઘોડી ચડાવી, પછી જો અહીં આમ સાયકલ ધોતા ને એ પછી મજા આવતી હે. આમાં કાંઈ ન ઘટે, ઘટે કાંઈ ન ઘટે, ઘટે તો થોડીક હવા ઘટે વ્હીલમાં, પણ બાકી આમાં કાંઈ ન ઘટે. આવી મજા તો 15-20 વર્ષ પહેલા આવતી એ સાયકલ હાંકવાની ને હો. હા, તમે હાંકતા જ નહીં? અમે તો હાંકતા હો, તો ઢાળી દીધો કે નહીં, પણ જો ગાડી આમ ધોતા. તો હવે ધોઈ નાખી છે અને હવે આગળ લઈ લઉં, તમે જોઈજો એટલે ઉપાધિ નહીં. હવે આને ઘર સુધી આમ નામ લઈને જવા દેવી છે. હવે આને ઘર સુધી આમ નામ લઈને જાવ તો કે વ્હીલ બગડશે. હા, લે.